મૌલાના સલમાન અઝહરીના ભડકાઉ ભાષણ કેસમાં મૌલાનાની મુશ્કેલીઓ વધી છે. મૌલાનાને મોડાસા કોર્ટે જામીન નથી આપ્યા. મૌલાનાને AHMEDABAD ની સાબરમતી જેલમાં મોકલવાનો કોર્ટે આદેશ કર્યો છે. રિમાન્ડ પૂરા થતાં જ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અગાઉ કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ પર મૌલાનાને મોકલ્યા હતા.
ગઈ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર મૌલાના મોહમ્મદ સલમાન મુફ્તી અઝહરી, કે જેઓ મુંબઈ ઘાટકોપરના છે, એમના એક ધાર્મિક ભાષણ માટેનું આયોજન મોડાસા કસ્બા જમાતના પ્રમુખ ઈશાકભાઈ દ્વારા કરવામાં આવેલું હતું. જે ભાષણ દરમિયાન મૌલાના સાહેબ એમણે જે ભાષણ કરેલું એની અંદર ધર્મ વિરુદ્ધના અને અનુસૂચિત જાતિ વિરુદ્ધના ઉચ્ચારણો કરેલા હતા, જેના આધારે મોડાસા ટાઉન પીઆઈ એ જાતે ફરિયાદી બની અને ગુનો રજીસ્ટર કરેલો, જેની અંદર આ ધાર્મિક આયોજનના જે સંચાલક હતા, આયોજક હતા, એ ઈશાકભાઈની પણ ગઈ નવ તારીખે ધરપકડ કરવામાં આવેલી અને રિમાન્ડ પૂર્ણ થતો એમને પણ કોર્ટ કસ્ટડીમાં કેદ રહેવા માટે મોકલી આપેલા. જ્યારે મૌલાના મુફ્તી અઝહરીને પણ ગઈ બાર તારીખે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને એમના રિમાન્ડ આજે પૂર્ણ થતો કોર્ટમાં રજૂ કરતો નામદાર કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં કેદ રહેવા સારું સાબરમતી જેલ AHMEDABAD ખાતે મોકલી આપેલ છે. સાબરમતી જેલ AHMEDABAD ખાતે મોકલવાનું મૌલાનાની સુરક્ષાના કારણોસર એમને ત્યાં મોકલી આપવામાં આવેલ છે.